દીવ દમણના અપક્ષ સાંસદ ઉમેશ પટેલનું ઉશ્કેરણીજનક નિવેદન. જાફરાબાદ માછીમાર સમાજના પ્રમુખ વિરુદ્ધ કર્યું અપક્ષ સાંસદે નિવેદન. ગુજરાતના વલસાડ, ઉમરગામ, નારગોલ અને દક્ષિણ ગુજરાતના માછીમારની બેઠકમાં કર્યું ઉશ્કેરણીજનક નિવેદન. દરિયાની અંદર ઝઘડાઓ થાય તેવું અપક્ષ સાંસદ ઉમેશ પટેલનું નિવેદન. જાફરાબાદ માછીમાર સમાજના પ્રમુખ કનૈયાલાલના પિતાશ્રી વિરુદ્ધનું ભડકાઉ નિવેદન. સંસદના નિવેદન સામે જાફરાબાદ માછીમાર સમાજના પ્રમુખનો બળાપો. ભાજપના રાજમાં ઉશ્કેરણીજનક ભાષણ કરીને માછીમારોને અંદરો અંદર લડાવવાનું કૃત્ય. હવે કોઈ દરિયામાં ઝઘડો થાય તેની સંપૂર્ણ જવાબદારી અપક્ષ સાંસદની રહેશે. સરકાર પણ આની નોંધ લે તેવું કનૈયાલાલ સોલંકીનું નિવેદન.
જાફરાબાદમાં જો દાદાગીરી કરી શકતા હોય તો આપણાથી આપણે બધા બંગડી પહેરી લીધી? શું આપણે આપણી માનું દૂધ નથી પીધું? આ કનૈયો જો મીટિંગમાં નહીં આવતો હોય તો આપણે મીટિંગ રાખી શકીએ કે નહીં રાખી શકીએ? ને આ પછી કનૈયો હોય કે કનૈયાનો બાપ હોય, સમજી ગયા? પ્રેમથી નહીં માને તો આપણે લડવા બી પડે.
ગઈકાલે દીવ દમણના સાંસદ, અપક્ષ સાંસદ ઉમેશ પટેલ દ્વારા જે માછીમારોને દીવ અને ગુજરાતના માછીમારો વલસાડ, ધોલાઈ, નારગોળના માછીમારો સાથે મિટિંગ કરી. આ મિટિંગના પ્રશ્નોમાં, રજૂઆતોમાં જે ઉમેશ પટેલ જાફરાબાદવાળા માટે અભદ્ર શબ્દ બોલ્યા છે, ખાસ કરીને મારા માટે કનૈયાલાલના બાપા સુધી ઉમેશ પટેલ બોલ્યા છે, તો હું દરિયામાં જઈને જોઈ લઈશ ને આવી બધી ધમકીઓ આપી છે. તો હવે પછીના દિવસોની અંદર જે કંઈ પણ દરિયાની અંદર માથાકૂટ થશે અને જાફરાબાદની બોટોને કંઈ પણ નુકસાન થશે કે માણસોને નુકસાન થશે, તેનો તમામ જવાબદાર ઉમેશ પટેલ રહેશે. એક બાજુ આપણે ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આપણા દેશની સરકાર એ ભારતીય જનતા પાર્ટીની છે, તો તેમ છતાં માછીમારોને ઉશ્કેરણી કરવા માટે આ અપક્ષ સાંસદ ગુજરાતના માછીમારો સાથે આવો મિટિંગ કરી અને ઉશ્કેરણી કરે છે. દરિયાની અંદર તોફાન થાય, દરિયાની અંદર માથાકૂટ થાય, ઝઘડા થાય એને માટે. તો હવે પછી કાંઈ પણ ઝઘડા કે કાંઈ પણ માથાકૂટ થશે એના તમામ જવાબદાર ઉમેશ પટેલ રહેશે. અને નહીતર ઉમેશ પટેલે જાહેરમાં માફી માંગી છે કે ભાઈ, હું કનૈયાલાલના બાપા સુધી જે બોલ્યો છે એ હું મારી ભૂલ સ્વીકારું છું. તો આ ખાસ સરકારે નોંધ લેવા જેવી છે કે આ અપક્ષ સાંસદ આપણા ભાજપની સરકારની અંદર પગ પેસારો કરવા માટે માછીમારોના હાથે ઉપયોગ કરી અને હાથા બનાવે છે. તો આની ખાસ સરકારે પણ નોંધ લેવી જોઈએ.